સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયની. જો અમે આવ્યા પોરબંદર અજમેરા ટ્રેન્ડ્સમાં, થોડીક શોપિંગ કરવાની હતી અને હું મુલાકાત થઈ જાય, બે કામ એકાયરી થઈ જાય. તો આપણે હે ને શરૂઆત કિડ્સ વેરથી કરવાની હે. કિડ્સ વેરમાં અવનવી મલક બધી વેરાયટી હે. આ બીન આપણને હે ને આગળની બધી માહિતી દઈએ.
જો આપણી પાસે છે ને બોર્ન બેબીથી લઈને છે ને બધી વેરાયટી છે, એમ કે પંદર વર્ષના ગર્લ્સ અને બોયઝના બંનેના કપડાં મળી જશે આપણે.
હા હા અને જો હાવ ટપુડિયા કંઈક છોકરા હે ને એના માટે આ બધી પેકિંગ વસ્તુ આવે, પાવડર ને હાબુ ને આખો સેટ જ આવે જો આપણે ગિફ્ટમાં દેવો હોય. જો મારે હે ને માયા હાટુ બેગ જોડું લેવી હતી, હું પાસ કરા. અને આનો હે ને સ્ટાફ બહુ સપોર્ટિવ હે. ને જો સોલીમાંય પણ મલકની નવીન નવીન વેરાયટી હે. આપણે વિવાહ પ્રસંગમાં પહેરાય ઈ પણ અને નવરાત્રીમાં પહેરાય ઈ પણ છે. અને નવરાત્રીમાં ખાસ સ્પેશિયલ ઝીણકી છોકરીઓ હાટું પણ જડે જાય. ને વેસ્ટર્ન વેરમાં પણ મલક બધી વેરાયટી જડે જાય.
ને આપણે હાડીમાં વાત કરીએ તો
રનિંગમાં પહેરવાની, ઘેર આડેધડ પહેરાય એવી સિમ્પલ હાડી અને લગ્ન પ્રસંગમાં કે કોઈ પણ બીજા પ્રસંગમાં પહેરાય એવી બધી વેરાયટી આ તમને જડે જાહે. અને આ બે હાડી મારે ઘેર લઈને જવાની હે ને આવે જવાનું કઈ ના, ભાવ રેડી જ છે, પરફેક્ટ.
તારા હાંભુ પેલા જોજે, પછી લઈને જવાની વાત કે છે ને, જરાક પેલા ભાવ પૂછાલા.
બીજું kurti, three piece, coat set, આ બધી વસ્તુ પણ અહીંયા અવેલેબલ છે.
જેટલી પણ વસ્તુ આ બધી જોઈ, ઘરે બેઠા પણ તમે શોપિંગ કરી શકો. ઇન્ડિયામાં પણ ગમે અહીંયા મગાવી શકો અને આપણી યુકે કે વિદેશ ગમે ત્યાં તમે ઓર્ડર કરી શકો. મોબાઈલ નંબર અમે ડિસ્પ્લે ઉપર આપીએ, એ નંબર ઉપર વોટ્સએપ કે ગમે એ રીતના કોન્ટેક્ટ કરે ને તમે મગાવી શકો.